ઓ તો બરાબર આટલા વિદ્યાર્થી સર મજર બીમાર છે બ્લડિંગ થાય મમ્મી ની ઉચિ કરીને લઈ ગયા પોલીસ સ્ટેશન તમે આવો કે છે ઓપરેશન કરાયેલું છે અને માનો તો મારી પરવારી ભગવાન તો જો ભગવાનની તો શરમ ભરો કોઈ જ દુખાતું હોય છે આ દર્દ તો સાલા બેરહમ કે આપણે જેને મારે્યો હશે

પડે છે શરમ ભરીએ મતલબ એવો નહી કે નહીં બે કલાક થી બે કલાક થશે દોઢ કલાક થશે એક કલાક થશે હમણાં અહીંયા આખું ગામ લઈને પોલીસ સ્ટેશન ચાલતો ગયો બધી પોલીસ આવી ગયો મારી જોડે બધું શક્ય છે બધું શક્ય છે પણ તમે મદદ કરો ગરીબોને ને આ ખોટું છે અને ચોરી આ કરે મને તો પ્રથમ વ્યક્તિ આપણને એટલો અભ્યાસ મગજ ભગવાન મગજ આ લીધું બરાબર છે તો આ છોકરો થોડો ચોરી કરે સાહેબ બાળક જોડે મજૂરી કરાવવામાં શું થાય હા એ વાત તમારી વાત સાચી છે અને તમે બાળકને મારવામાં તમને પોલીસે છૂટ આપી છે બાળક ત્યાં બાર આ અને પાછી તો તમે વહીવટની ઓફિસ અલગ રાખી છે ભાઈ રાખી છે કે નહીં રાખી અલગ ઓફિસ ને પોલીસ સ્ટેશન ની બહાર ને વહીવટ કરવાનો મારવાનો રિમાન્ડ લેવાનું બધું ત્યાં રાખ્યું છે અને પાછા હજુ એને બચાવવાની વાત કરો તો પીઆઈ ને મારા આ છોકરો મારો છે સમજી લેજો આ બધા તમને પોલીસ વાળાને કહી દઉં મારો છોકરો છે કાલે એને ટોર્ચરિંગ થયું ને પરિવાર ઉપર હું અમદાવાદ લઈ જઈને હું રાખીશ માર ઘેર તમારે અરજી લેવી લો ના લેવી કઈ નહીં મારે બે દિવસમાંનું આનું રિઝલ્ટ જોઈએ બરાબર અરજી લેવા આવ્યા છેલ્લે રહી રહી ફરિયાદ દાખલ કરવાની હોય તો અરજી લેવાની